નમસ્તે બાળમિત્રો. બાળકો, આજે આપણે ઘરે શીખીએ અંક 3, તેમાં પ્રવૃત્તિ 3 તેનો અભ્યાસ કરવાનો છે. બાળમિત્રો, તમારા બુકની અંદર આવી એક સરસ પ્રવૃત્તિ આપી છે. તે પ્રવૃત્તિ તમે સરસ રીતે સમજો પણ છો અને કરો પણ છો. બાળમિત્રો, અહીં સામગ્રીમાં તમારે એક પેન્સિલ લેવાની છે અને કલર પણ પૂરવાનો છે. તો તમે આ રીતે પ્રવૃત્તિ તમે આ બુકની અંદર પણ કરી શકો અને મહાવરા માટે અલગ રીતે પણ કરી શકો. તો બાળમિત્રો, શરૂઆત કરીએ. અહીં 6, 7, 8 આ રીતના અલગ અલગ ભાગ આપેલા છે. તો આપણે 6 અગાઉ આપણે દિવાસળીની મદદથી 6, 7 વગેરે અંકો બનાવ્યા હતા. હવે આપણે 6, 7, 8, 9 તે અંકોની અંદર રંગ પૂરવાનો છે. તો બાળમિત્રો, રંગ કઈ રીતે પૂરશું તે પણ આપણે શીખી લઈશું. બાળમિત્રો, અહીં 6 આપેલા છે, આ 6 છે, આ 7 છે, ત્યાર પછી વચ્ચે 10, આ 10 છે, આ 8 અને 9. તો તમે સરસ રીતે આને ઓળખ્યા છો. હવે બાળમિત્રો, તમારે શું કરવાનું છે? લખવાનો મહાવરો કરવા માટે સૌપ્રથમ આપણે અહીં આપેલા રંગની અંદર જે અંકો આપ્યા છે તેની અંદર રંગ પૂરણી કરશું. તો બાળમિત્રો, રંગ પૂરવા માટે તમારી પાસે અલગ અલગ ઘણા બધા રંગો હશે. તે રંગોનો ઉપયોગ કરી અને તમે રંગ પૂરી શકો છો. રંગ પૂરતી વખતે ખાસ ધ્યાન તે રાખવાનું છે કે રંગ બહાર નીકળવો જોઈએ નહીં. એટલે બાળમિત્રો, સૌપ્રથમ તમારે જે એના લીટીવાળો ભાગ છે ત્યાં આપણે પહેલો રંગ કરી આપશું, જેના કારણે તે રંગ થઈ જાય પછી વચ્ચેથી તમે સરસ રીતે પછી રંગ પૂરી શકો. આ રીતે તમારે રંગ બોર્ડર પહેલાં આ લીટી છે ત્યાં તમારે પહેલાં રંગ પૂરી આપ દેવાનો છે. આ જ રીતે રંગ તમે પૂરતા જશો. અહીં હું તમને ખાલી નમૂનો બતાવું છું. તમારે આખી બોર્ડરમાં આ રીતે કલર કરી દેવાનો છે. ધીમે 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 કલર થઈ જાય, બોર્ડર બની જાય પછી તમે વચ્ચે રંગ આ રીતે પૂરી શકો છો. આ રીતે તમારે પૂરતું જવાનું અને તમે ધીમે ધીમે રંગ પછી તમારે વાંધો આવશે નહીં. બોર્ડરની બહાર રંગ નીકળવો જોઈએ નહીં, તે રીતે આપણે રંગ પૂરી આપશું. ધીમે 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 તમારે રંગ પૂરવાનો છે. વચ્ચે કોઈ ખાલું ન રહે તે રીતે તમે ધીમે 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 રંગ પૂરજો. આ રીતે બાળ મિત્રો, તમારે તમારી પાસે જે કલર હોય, પેન્સિલ કલર હોય, સ્કેચ પેન હોય, કોઈ પણ કલર હોય તેનો ઉપયોગ કરી અને કલર પૂરવાનો છે. બાળ મિત્રો, આ રીતે તમારે રંગ પૂરાઈ જાય પછી બીજા અંકની અંદર બીજો કલર લેવાનો છે.
બાળમિત્રો, આ રીતે તમે રંગ પૂરી શકો છો. 7, 6, 5, અગાઉના અંકો પણ 5 પણ બનાવીને તમે બુકની અંદર બનાવી તમારા મોટા ભાઈ બેન, મમ્મી પપ્પા બનાવી દે તો તેની અંદર પણ તમે રંગ પૂરી શકો છો. તો બાળમિત્રો, અહીં આપણે 6માં કઈ રીતે રંગ પૂરવાનું શીખ્યા, 7માં રંગ પૂરવાનો છે. આ પેજની અંદર બધાની અંદર તમારે રંગ પૂરવાનો છે, તે તમે ધીમે ધીમે રંગ પૂરતા શીખી જજો. એટલે આ પેજ નંબર પ્રવૃત્તિ નંબર 3 પાના નંબર 7 ઉપરની જે પ્રવૃત્તિ છે તેમાં બધા બાળકોએ સરસ રીતે તમારે કલર પૂરી આપી દેવાનો છે. અને તમે કલર જ્યારે પૂરશો ત્યારે ખૂબ ઘાટો નહીં, ખૂબ આછો પડે તેવો પણ રંગ નહીં અને લીટીની બહાર ન નીકળે તે રીતે આપણે રંગ પૂરશું. તો આજની પ્રવૃત્તિ બાળકો તમે તમારી ઘરે શીખીની બુકમાં કલર પૂરજો અને અલગ બુકમાં પણ તમારા અંકો બનાવવા હોય તો તેમાં બનાવીને પણ આ પ્રવૃત્તિ કરજો. સારું બાળ મિત્રો, નવા વિડીયો નવી પ્રવૃત્તિ સાથે આપણે ફરી મળશું. આ જ વિડીયો આધારિત તમને 6, 7ની ઓળખ થાય એવી પરીક્ષા માટે અહીં જમણી બાજુ ઉલટો ત્રિકોણ છે ત્યાં ક્લિક કરી અને તમે 1, 6, 7, 8 અને અગાઉના 1, 2, 3, 4, 5 અંકોનો મહાવરો કરી શકશો. આવજો બાળ મિત્રો.